કે એક હજાર ને આઠ ફ્લેટ ધારકો સુવિધા માટે કે એને ક્યાંય બહાર જવું ના પડે એ માટે થઈને અહીં કરોડો પ્રજાના કરોડો રૂપિયાના ટેક્સના પૈસાથી અહીં બનાવેલી હતી પરંતુ બે હજાર સુધી જે તે સમય મહાનગરપાલિકાને આપી દીધેલી સુપ્રત કરી દીધેલી દુકાનો પરંતુ મહાનગરપાલિકાના કોઈ કુંભકર્ણની જેમ નિંદ્રામાં સુતા હોય એમ આજ દિવસ સુધી કોઈ હરાજી કરેલ નથી અને હવે જો ટૂંક સમયની અંદર જો આ દુકાનોની જો કાંઈ નહીં થાય હરાજી અથવા તો અમને જો ફ્લેટ જે સુવિધા ન મળે તો એક હજાર ને આઠે આઠ ફ્લેટ ધારકો ને લઈ અને મહાનગરપાલિકા નો ઘેરાવ કરશું એવી અમે અહીંથી અમે ચીમકી આપી છે やってるよ、ね。